નમસ્કાર મિત્રો, only યોજના યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. આજે તારીખ 2 માર્ચ 2024, સાંજના અત્યારના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભર શિયાળે માવઠાની આગાહી કરવામાં આવી છે. કેટલાક વિસ્તારોમાં વરસાદ પણ પડી રહ્યો છે અને કાળા ડિબાંગ વાદળા પણ છવાયેલા છે. તો સંપૂર્ણ માહિતી મેળવવાની છે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. સૌથી પહેલાં વાત કરીએ તો આ રીતે આખા ગુજરાતમાં સૌરાષ્ટ્રમાં રાજકોટ હોય, જૂનાગઢ હોય, તેમજ ભાવનગરના પણ કેટલાક વિસ્તારો છે અને અમદાવાદ, મહેસાણા આજુબાજુ આ રીતે વાદળા છવાયેલા છે. વરસાદની વાત કરીએ તો ખાસ કરીને ઉત્તર ગુજરાત એટલે કે બનાસકાંઠા, સાબરકાંઠા, અમદાવાદ, ગાંધીનગર, મધ્ય ગુજરાતના આ વિસ્તારો અને સુરેન્દ્રનગર, મોરબી પંથકના સૌરાષ્ટ્રના અને વડોદરા, દાહોદ પંથકના પૂર્વ ગુજરાતના પણ કેટલાક વિસ્તારો છે, જેમાં ક્યાંક હળવો, ક્યાંક ભારે ઝાપટારૂપી વરસાદ, માવઠું અત્યારે થયું છે. તો કયા વિસ્તારમાં કેવી સંભાવના છે તેની વાત કરીએ. સૌથી પહેલા મિત્રો, અત્યારના સમયની આપણે અપડેટ જોઈએ તો અત્યારે ખાસ કરીને સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે, જેમાં જૂનાગઢ, વિસાવદર, ધારી, સાવરકુંડલા, અમરેલી, બગસરા, જેતપુર તેમજ પાલીતાણા સાઈડના વિસ્તારોમાં જે મોડલો અનુસાર આપણને વરસાદની શક્યતાઓ જોવા મળે છે. શાપર, વેરાવળ, જસદણ, ગોંડલ, બાબરા, ગઢડા, બોટાદ, બરવાળા, વલભીપુર, શિહોર, ભાવનગર સહિત ઘોઘા પંથકના વિસ્તારો તેમજ ધંધુકા, લીંબડી, રાણપુર, ચોટીલા, થાન આજુબાજુના જે વિસ્તારો છે, રાજકોટ સાઈડના વિસ્તારો, હળવદ, ધ્રાંગધ્રા, નળ સરોવર, વિરમગામ, દસાડા, કડી, અમદાવાદ તેમજ ગાંધીનગર આજુબાજુના જે વિસ્તારો છે, માણસા, પ્રાંતિજ, મોડાસા, બાયડ, કપડવંજ, બાલાસિનોર, કડી આ બધા વિસ્તારોમાં સૌથી વધારે સંભાવના છે. તારાપુર, ખંભાત, બોરસદ, આણંદ આજુબાજુના જે વિસ્તારો છે, ડાકોર પંથકના વિસ્તારો છે તેમજ દસાડા, મોઢેરા, મહેસાણા, માણસા, હિંમતનગર, રાધનપુર, પાટણ, સિદ્ધપુર, વડનગર, સાણસમા, હારીજ, ઈડર તેમજ ખેડબ્રહ્મા, ભાટસણ, ડીસા, પાલનપુર, અંબાજી, આબુ રોડ, ડુંગરપુર આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના ગણી શકાય. તો આ રીતે ગુજરાતની અંદર અત્યારે ભર શિયાળે માવઠાના જે સંજોગો ઊભા થયા છે, જેમાં જીએફએસ મોડલ અનુસાર ઘણા બધા ફેરફારો પણ આપણને જોવા મળી રહ્યા છે. જોઈએ રાત્રિની અપડેટ, ખાસ કરીને રાત્રિના 9 વાગ્યાના સમયગાળા દરમિયાનની અપડેટ જોઈએ તો ધોળકા, નડિયાદ, ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, ગોધરા, દાહોદ, લુણાવાડા, કપડવંજ, અમદાવાદ, ગાંધીનગર સહિતના વિસ્તારો, હિંમતનગર, ડુંગરપુર, બાંસવાડા, ખેડબ્રહ્મા આ બધા વિસ્તારો, આબુ, અંબાજી સહિતના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના રહેલી છે. હવે આપણે વાત કરીએ રાત્રિના 1-2 વાગ્યાના સમયગાળા દરમિયાન ભરૂચ, રાજપીપળા, બોડેલી, અલીરાજપુર આજુબાજુના વિસ્તારો, તાપી, સુરત આજુબાજુના વિસ્તારોમાં સાટાસૂટી થાય તેમજ દાહોદ પંથકના વિસ્તારોમાં પણ હળવા મધ્યમ ઝાપટાની શક્યતા ગણી શકાય. હવે આપણે વાત કરીએ પવનની ઝડપ અત્યારે કેવી જોવા મળે છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારો તેમજ કચ્છના જે વિસ્તારો છે તેમાં પણ ભારે પવન ફૂંકાઈ રહ્યો છે, જેમાં કચ્છના વિસ્તારોમાં 53 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આંચકાના જે પવનો છે તે ફૂંકાઈ રહ્યા છે. સૌરાષ્ટ્રના વિસ્તારોમાં 51 કિલોમીટર પ્રતિ કલાક, જ્યારે મધ્ય ગુજરાતમાં 50 અને ઉત્તર ગુજરાતમાં 50 કિલોમીટર પ્રતિ કલાક, દાહોદ પંથકમાં પણ 55 જેવી પવનની ઝડપ અત્યારે જોવા મળી રહી છે. રાત્રિની વાત કરીએ તો રાત્રે પવનની ઝડપમાં ઘટાડો થશે, નોર્મલ 20થી 25ની જોવા મળશે.